ગમે એમ કરીને આમ આમ એકાદું આમ બે ફટકારા મારે, હાલતું થઈ ગયું. ઓલા ભાઈએ પૂછ્યું કે આ તમે કઈ રીતે ચાલુ કર્યું? અઠે ગઠે થઈ ગયું, હાલો ને તમારા કામથી કામ ને એ બધું પતી ગયું.
જી
બચુભાઈ ખાબડ, ભીખુસિંહ પરમાર અને કુંવરજી હળપતિ, એની જગ્યાએ જયેશ રાદડિયા આવે, હીરાભાઈ સોલંકી એનું ફિક્સ મનાય છે.
હમ
પછી મહેશ કેશવાલા કે કૌશિક વેકરિયા બેમાંથી એકનું, અર્જુન મોઢવાડિયાને રાખવા પડશે.
જી
શંકરસિંહ ચૌધરીને ઈચ્છા છે મંત્રી થવાની, એટલે એનો પણ કદાચ મેળ કરવો પડશે. અલ્પેશ ઠાકોર કે હાર્દિક પટેલ બેમાંથી એક.
હમ જી
રીવાબા જાડેજા, ક્ષત્રિય સમાજની નારાજગી જે છે એને દૂર કરવી હોય તો રીવાબા જાડેજા જેવું એક તો સેલિબ્રિટીઝ ગણાય, મહિલા છે, શિક્ષિત છે અને વળી પાછું મંત્રી બનાવે, પણ એ બીજી કોઈ બગાવતી વાત કરે નહીં.
હમ બિલકુલ.
ત્યારે તમે મને સ્ક્રીન ઉપર દેખાવ છો, હું ખાલી ચટ્ટાપટ્ટા વાળું તમે ટી શર્ટ પહેરેલું છે, હાથમાં બોલ પેન છે અને તમે જુઓ, મારે આખા તમારા સ્ટુડિયો જોવો હોય તો મારે તમારે અહીંયા અંદર આવવું પડે કે નહીં?
હમ જી હમ બિલકુલ. હાલ જોઈએ તો છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં પ્રદેશ પ્રમુખ બદલાવાની ચર્ચાઓ થતી હતી ને તેની વચ્ચે પ્રદેશ પ્રમુખ છે તેના પર પસંદગીનો કળશ ઢોળાઈ ચુક્યો છે. જગદીશ વિશ્વકર્મા છે તેના પર પસંદગીનો કળશ ઢોળાયો છે અને એ સાથે જ જે ચર્ચાઓ થતી હતી કે ગુજરાતના મંત્રીમંડળમાં પણ પરિવર્તન આવવાનું છે, મંત્રીમંડળમાં ફેરફારો થવાના છે અને તેની તેને લઈને ચર્ચાઓ થતી હતી. તો હવે જે પ્રદેશ પ્રમુખનું પદ છે તે સોંપાઈ ગયું છે, ત્યારબાદ મંત્રીમંડળ તે છે તે કોને સોંપાઈ શકે છે, મંત્રીમંડળમાં કયા ચહેરાઓનો સમાવેશ થઈ શકે છે, કયા ચહેરાઓના નામો છે તેના પર અત્યારે કહી શકાય કે બાકાત થઈ શકે છે, તેને લઈને વાત કરવી છે. અત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. સર, એક પ્રશ્ન છે મારો કે અત્યારે સંગઠનમાં ફેરફાર છે તે શરૂ થઈ ગયો છે અને જગદીશ વિશ્વકર્મા છે તેઓ તેના પર પસંદગીનો કળશ ઢોળાય છે, તો મંત્રીમંડળમાં આગામી સમયમાં ક્યારે ફેરફાર થઈ શકે છે અને તેમાં કયા ચહેરાઓ છે તે આવી શકે છે?
અમે જુઓ, આપણે મારા ખ્યાલથી અનેક ટીવી ડિબેટ્સમાં મેં કહી ચુક્યા છે કે અત્યારે સત્તર જેટલા મંત્રી છે, હજી દસ ની જગ્યા છે, ટોટલ આઠ નવ ની જગ્યા છે, એ બધું મોટે ભાગે બદલવા પડે એમ છે.
હમ હમ
હવે હું તમને ઇન શોર્ટ ટૂંકમાં કહી દઉં, જે પડતા મુકાઈ શકે એના નામ કહી દઉં. પણ હવે જે પડતા મુકાવાની વાત છે એમાં કનુભાઈ દેસાઈ, રાઘવજીભાઈ પટેલ, કુંવરજીભાઈ બાવળિયા, કુબેર ડિંડોર, ભાનુબેન બાબરિયા, મુકેશભાઈ પટેલ, બચુભાઈ ખાબડ, ભીખુસિંહ પરમાર અને કુંવરજી હળપતિ, આ લોકોને બદલાવે છૂટકો છે.
જી હમ હમ જી
એમાં કેટલાક સ્વેચ્છાએ અને કેટલાક પરફોર્મન્સના અભાવે, કેટલાક વિવાદના કારણે અને કેટલાક બીજી કોઈ બાબતમાં, ટૂંકમાં બધાયને બદલે છૂટકો છે.
હમ જી હમ જી
એની જગ્યાએ જયેશ રાદડિયા આવે, હીરાભાઈ સોલંકી એનું ફિક્સ મનાય છે.
હમ
પછી મહેશ કેશવાલા કે કૌશિક વેકરિયા બેમાંથી એકનું, એનું પણ મનાય છે.
જી હમ જી
પછી સંદીપ દેસાઈ આવી શકશે, અર્જુન મોઢવાડિયાને રાખવા પડશે, શંકરસિંહ ચૌધરીને ઈચ્છા છે મંત્રી થવાની, એટલે એનો પણ કદાચ મેળ કરવો પડશે. અલ્પેશ ઠાકોર કે હાર્દિક પટેલ બેમાંથી એક, પણ હાર્દિક પટેલને કદાચ ન લે કારણ કે જયેશ રાદડિયા આવી જાય છે, એટલે અલ્પેશ ઠાકોર ઊંચા નીચા થઈ રહ્યા છે.
હમ હમ
કાં એને સંગઠનમાં મોટો હોદ્દો આપશે, કાં એને સરકારમાં લેવા પડશે.
જી
રીવાબા જાડેજા, ક્ષત્રિય સમાજની નારાજગી જે છે એને દૂર કરવી હોય તો રીવાબા જાડેજા જેવું એક તો સેલિબ્રિટીઝ ગણાય, મહિલા છે, શિક્ષિત છે અને વળી પાછું મંત્રી બનાવે, પણ એ બીજી કોઈ બગાવતી વાત કરે નહીં, એટલે રીવાબા જાડેજાને રાખી ભારતીય જનતા પાર્ટી એક કાંકરે અનેક પક્ષી મારશે.
હમ બિલકુલ. હમ
પછી સી જે ચાવડા, સંગીતાબેન પાટીલ, આવા બધા લોકોનું નવું પ્રધાનમંડળ રચાઈ શકે એવી આપણી પાસે ઇનપુટ્સ છે. બાકી તો સરકાર જાણે. જી,
સર, ઓબીસી ને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે, તો એને લઈને શું કહેશો? મંત્રીમંડળમાં પણ ઓબીસી ચહેરાઓ છે તેને પ્રાધાન્ય આપવામાં આવશે?
ઓબ્વિયસલી એ મેં તમને નામ જે આવ્યા એમાંના ઘણા નામ એ છે. તમે જુઓ, હીરાભાઈ સોલંકીથી વાત તમે કરો, પછી ભાઈ શંકરસિંહ ચૌધરી કરો, અલ્પેશ ઠાકોર કરો, સીજે ચાવડા કરો, સંગીતા પાટીલ કરો, આ બધા નામ જે છે.
બિલકુલ. જી
પણ ઓબીસી ને પ્રમુખ એ બનાવ્યા છે અને ઓબીસી તરફની આ જે યોજના છે એને વધુ ઉજાગર કરીને આ જે કૌશલ્યવાન જે મેં કીધું અને એને કોઈ પણ ભોગે આ લોકો સાંકળી લે.
બિલકુલ બિલકુલ.
એટલે ભારતીય જનતા પાર્ટીએ સૌથી મોટું ડેમેજ કંટ્રોલ કરવાની શરૂઆત કરી દીધી. અને ઈ આ જ વસ્તુ કોઈ પણ સારો પક્ષ, એટલે કે જે સક્રિય પક્ષ જેને હંમેશા લડવું છે, એ યુદ્ધના મેદાનમાં જવું, એને everything is fair in war and love એમ જે કહેવાય છે, બધું જ સંભાવના છે.
જી જી
એમાં ઈગો ક્લેશ ન આવવો જોઈએ. ના ના, અમારો પક્ષ તો વિશ્વનો સૌથી મોટો પક્ષ છે, અમારે કઈ બદલાવું નથી, સમાજને જે ધારવું એવું ન હોય.
જી જી જી
એને અંદેશો આવી જાય કે બજારમાં આવી સ્થિતિ છે તો આપણે રૂખ બદલવાની જરૂર છે, તો એને રૂખ બદલ્યું છે.
હમ હમ
એટલે અત્યારે જે આ ભાઈને મૂક્યા જગદીશ વિશ્વકર્મા, એની પહેલ છે, પછી અલ્પ વિરામ છે, પૂર્ણ વિરામ નથી.
જી.
હજી અનેકો ફેરફાર આવી શકશે. જી,
સર, આપને પૂછવો છે અંતિમ પ્રશ્ન કે આપ જે રીતે અત્યારે જે આગાહી આપણે ભૂતકાળમાં કરી હતી તે સાચી પડી હતી, આજે પણ ફરી કહી શકાય કે એક આગાહી સાચી પડી છે, તો સર કઈ કઈ રીતે આગાહી આ તમે જે રાજકીય, કારણ કે અનેક પ્રકારના ગણિત બેસાડવા પડે છે, તર્ક લગાવવા પડે છે અને ત્યારબાદ છે તે આ પ્રકારની કહી શકાય કે વાતો થતી હોય છે, તો સર એના પાછળ શું મહેનત રહેલી છે?
<laughs> જુઓ, પેલા એક ખાલી નાનો એવો જોક કહી દઉં.
જી જી જી
એક ભાઈ પરદેશથી આવ્યા, એનું કોઈ વાહન ખોટકાણું, તો કોક ભાઈએ રિપેર કરી, ગમે એમ કરીને આમ એકાદો આમ બે ફટકારા મારે, હાલતું થઈ ગયું.
હમ હમ
ઓલા ભાઈએ પૂછ્યું કે આ તમે કઈ રીતે ચાલુ કર્યું? અઠે ગઠે થઈ ગયું, હાલો ને તમારા કામથી કામ ને, એ બધું પતી ગયું.
જી હમ
પછી પાછા બીજા શહેરમાં આવ્યા, શહેરમાં કેટલાક પ્રોબ્લેમ્સ હતા, એ પ્રોબ્લેમ બધાએ પોતાની કોઠા સૂઝથી પૂરા કરી દીધા.
હમ
પાછો ઓલો ફોરેનર પૂછે કે હવે તમે આ સમસ્યા કઈ રીતે હલ કરી?
હમ
ના રે ના, કાંઈ નહીં, એમને અઠે ગઠે થઈ ગયું, ભગવાનનું નામ લ્યો ને.
જી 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 હમ
બહુ કરે આને જો અઠે ગઠે કોક એવી વ્યવસ્થા ભારતીય ભારતમાં છે કે અઠે ગઠે દરેક સમસ્યાનો ઉકેલ અઠે ગઠે છે.
યસ
આપણે આપણે જે આગાહી કરીએ છીએ હાવ અઠે ગઠે હાવ તો નથી, પણ શું હોય છે જુઓ કૃપાલસિંહ, ડોક્ટર શું કામ તમારી નાળ જોઈને કહી દે કે તમને વા છે, પિત્ત છે, દર્દ છે, શરદી છે, તાવ છે કે ફલાણું છે, ડોક્ટર કહી દે છે ને. પછી કેટલાક કોઠા સૂજી માણસો આમ આકાશ સામું જોઈ અને નથી કહી દેતા કે આ વર્ષે આવો વરસાદ થશે?
રાઈટ જી.
રાઈટ બસ એના જેવી આ સ્થિતિ છે. આપણે ત્રીસ પાંત્રીસ વર્ષથી આ લાઈનમાં છીએ અને આપણને બધા જ લોકો મળે. એમાં હું રેસીપી હંમેશા દરેક માણસ અડધી કલાક બોલે એમાંથી બે વાક્ય એવા હોય કે એમાંથી આપણને ખ્યાલ આવી જાય કે કવિ શું કહેવા માંગે છે અથવા તો શું છે. એવી આગાહી મેં કરી હતી કાશ્મીર વખતે. કાશ્મીરમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે મહેબૂબા મુફ્તી સાથે જ્યારે પણ ગોઠવણ કરી, બધાએ માછલા ધોયેલા કે ભાજપમાં બુદ્ધિ નથી, સત્તાની ભૂખ છે, અને એક સમયે જેને આતંકવાદીની સપોર્ટ જ માનતા હતા એવી મહેબૂબા મુફ્તી સાથે સરકાર રચી, આટલી આમ ને તેમ, બહુ બધા માછલા ધોયેલા. મેં કીધું કે જે લોકો માછલા ધોઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટી ઉપર, એ લોકો ભવિષ્યમાં પસ્તાવાના, કારણ કે ભાજપની જે રણનીતિ છે એ આ લોકો હજી સમજતા નથી. કૃપાલસિંહ, મારે અત્યારે તમે મને સ્ક્રીન ઉપર દેખાવ છો, હું ખાલી ચટ્ટાપટ્ટા વાળું તમે ટી શર્ટ પહેરેલું છે, હાથમાં બોલ પેન છે અને તમે જુઓ, મારે આખા તમારા સ્ટુડિયો જોવો હોય તો મારે તમારે અહીંયા અંદર આવવું પડે કે નહીં?
બિલકુલ બિલકુલ.
અને અંદર આવવું તો ખબર પડે ને ક્યાં મેઇન સ્ટુડિયો છે, ક્યાં ડ્રોઈંગ ડ્રોઈંગ રૂમ છે, ક્યાં બાકીની વ્યવસ્થા છે, વગેરે વગેરે. તો કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારને એમ થયું કે આપણે કરોડો અબજો રૂપિયા કાશ્મીરમાં નાખીએ છીએ, જાય છે ક્યાં? અને ન્યા માનસિકતા પલટાતી કેમ નથી?
યસ.
આપણા પૈસે એ લોકો ખાઈ પી છે છતાં એને આપણા પ્રત્યેનું ઋણ નથી, એ શું પરિસ્થિતિ છે? એ જાણવું હોય તો કરવું શું? એટલે ભાજપે નક્કી કર્યું કે કામ કરો, અંદર જાઓ, પણ બહારથી બહારથી તમે જોયા કરશો તો તમારો મેળ નહીં પડે કાશ્મીરમાં. જે રીતે અન્નકૂટ જોવાથી ઓડકાર ન આવે એવી રીતે કાશ્મીરને બહારથી ડ્રોન સિસ્ટમથી જોયા કરો, કાશ્મીરની સમસ્યા હલ નહીં થાય. એટલે કામ કરો, સરકારમાં ઘૂસી જાઓ. સરકારમાં ઘૂસશો તો અંદર શું ચાલે છે તો ખબર પડે ને.
રાઈટ.
પછી એ જ ભારતીય જનતા પાર્ટીની સરકાર અત્યારે શું કર્યું છે ને, પોતીકું રાજ છે, મહેબૂબા મુફ્તી ક્યારેક ક્યારેક નજરકેદમાંથી બહાર આવે છે અને બાકી બધા તમે જુઓ ગાય જેવા થઈ ગયા,
ત્રણસો સિત્તેર હટી ગઈ.
બરાબર. તો આ જે તે સમયે મેં કીધેલું આગાહી જે કે છે, તમે એની વાત નીકળે એટલે કહું કે મેં એમ કીધેલું કે ભાઈ તમે સમજો, આ બધા પગલા છે બુદ્ધિપૂર્વકના દુરંદેશી ભર્યા પગલા છે.
એવી આગાહીના પ્રકરણમાં આપણે ગોપાલ ઇટાલિયા વાળી વાત પણ કરી હતી.
બિલકુલ બિલકુલ હમ હમ
એમાં ગોપાલ ઇટાલિયાના પોતે જયારે દાવેદારી નહોતી નોંધાણી ત્યારે મેં કીધું હતું કે આમ આદમી પાર્ટી તરફથી ગોપાલ ઇટાલિયા અહીંયા આવવાના.
યસ હમ
એ આવ્યા અને લડ્યા, પછી જીતા ત્યાં સુધી આપણે કીધું એવું થયું.
હમ
એવા જ કેસમાં મેં જગદીશભાઈ વિશ્વકર્માની પણ વાત એટલા માટે કરી હતી, પાછા પોતે બિન વિવાદાસ્પદ અને કોઈ જૂથના હોય એવો કોઈ સ્ટેમ્પ નથી એની ઉપર કે આ જૂથનો.
હમ યસ હમ જી
અમિત શાહ અને ભાઈ એ જુદી ઘટના છે, નરેન્દ્ર મોદીની ગુડ બુકમાં હોવું છે, કારણ એવું છે કે એ તો હાઈકમાન્ડ છે.
જી હમ
એટલે આવી રીતે આપણે આગાહી કરીએ છીએ બધું આંકલન કરીને, અઠ્ઠે ગઠ્ઠે નહીં.
જી જવાબદારી છે. જી
હા, અઠ્ઠે ગઠ્ઠે નહીં. અને એટલે હવે સાચી પડે છે તો આપણે રાજી થઈએ, પણ આનો અર્થ એવો નથી કાલ સવારે કોઈ આપણને પૂછવા મને બોલો હવે શું થશે, એવું કઈ આપણે અંબાલાલ નથી, અંબાલાલ પટેલ નથી.
જી યસ યસ જી હમ હમ બિલકુલ
પણ આપણે જેટલું આંકલન કરી શકીએ છીએ બધું જાણી જોઈને એ પ્રમાણે બધું થઈ રહ્યું છે તો સારી વાત છે.
હમ
જી કૃપાલ સર.
જી, તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર. અને સર જે રીતે વાત કરી કે મંત્રીમંડળમાં આગામી સમયમાં ફેરફારને લઈને તેમને અંતથી લઈને ઇતિ સુધીની વાત કરી અને એ સાથે જ જે રીતે તેમની રાજકીય આગાહીઓ છે તેને લઈને વાત કરી, ભૂતકાળમાં અનેક આગાહીઓ તેમને કરી હતી ને એ સાથે જ અત્યારે છે તેમને આગાહી કરી હતી ને તે સાચી પડી હતી અને મંત્રીમંડળને ચહેરાઓને લઈને પણ તેમણે વાત કરી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.